અકોટા દાંડિયા બજાર બ્રિજ સ્થિત આવેલ મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટ્યા હતા. આવતીકાલે રવિવારના દિવસેથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થવાનો છે. તે પૂર્વે આગલા દિવસે શનિવારે શનિવારી અમાસ હોય વડોદરા શહેરના શ્રી શનિ મહારાજના મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલા શ્રી શનિ મહારાજના મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિર ખાતે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુગલોએ હવનનો લાભ લીધો હતો અને મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા એવા શનિદેવ, આજે શનિવાર છે, અમાસ છે અને મોટો દિવસ છે. એ નિમિત્તે આજે બદામડી બાગ ચાર રસ્તા શનિ મંદિરે હવન રાખવામાં આવેલો છે. હવનમાં લગભગ ચાલીસ કપલે ભાગ લીધેલો છે. તેમજ સાથે સાથે દર છેલ્લા સાડા સાડા ત્રણ વર્ષથી શનિવારના દિવસે બપોરે બાર વાગે બસોથી અઢીસો માણસને ફ્રીમાં જમવાનું આપવામાં આવે છે અને ભગવાનને આપણે આજે પ્રાર્થના કરીએ કે જે બધાનું સારું કરે.